આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હલો,
કોણ બોલે? હલો,
તમારે કોનું કામ છે?
એ યુટ્યુબ વાળા બોલો?
હા
ઓલા નવજીવન વાળા ચેનલ વાળા?
હા હા.
એ સાહેબ, હવે તમારે ભાઈનું હકમાં કરવાનું છે.
ક્યાં ભાઈનું?
દર્શનભાઈનું.
હમ.
દર્શનભાઈ છે.
શું કામ શું કરે દર્શનભાઈ?
કામ હીરાના કારખાનામાં કરે, મહિને 20,000 પગાર પડે.
હા હા. ક્યાં ગામ રહે છે?
અમરેલી.
અમરેલી. હા.
હા, પટેલ.
શું નામ છે? નામ શું છે?
દર્શનભાઈ.
આખું?
દર્શનભાઈ મનસુખભાઈ અગરિયા.
અગરિયા?
વેગરિયા. વેગરિયા.
વેગડિયા. હા. ક્યાં સમાજમાંથી?
કરવા પટેલ.
પટેલ, બરાબર. ક્યાં રહેવાનું? ક્યાં તમારું?
હાલ અમરેલીમાં.
અમરેલીમાં જ? બરાબર બરાબર. કોણ કોણ છે બીજું પરિવારમાં? પરિવારમાં કોણ?
ભાઈ છે, ભાઈ છે, ભાભી છે, બાપા છે, મમ્મી છે. હા.
કેટલા કમાય છે મહિને?
હે,
કમાણી કેટલી થતી છે એમની?
બાપા 10,000 રૂપિયા પગાર પાડે, 20,000 હું પાડું અને ભાઈ નો ખોરીએ.
છે એટલે તમારું પોતાનું છે?
હે,
તમારું પોતાનું કરવાનું છે?
ભાઈનું.
ભાઈનું કરવાનું. હા હા. તો ભાઈ કેટલું કમાય છે?
હા, ભાઈ મહિને 20,000 પગાર પાડે હીરાના કારખાનામાં.
હીરા ઘસવા જાય છે ને?
હા, હીરા ગણે 20,000 પગાર.
20,000 પગાર, બરાબર. ભણેલા છે?
હા. હે,
ભણેલા છે?
હા, ભણેલા છે.
કેટલું?
હે, 12 12 12.
કેટલું? 12 સુધી ભણ્યા, બરાબર.
હા.
ઉંમર કેટલી છે?
ઉંમર છે 35 વર્ષ.
કેમ આટલા બધા થઈ ગયા?
હે,
લગ્ન થયા તા અગાઉ?
હા, એક ફેર ગયા હતા પણ બાયરી ભાગી ગઈ, સમજાણું અમારે એની. હે,
કેમ વહી ગઈ?
હવે તો કેમ ખબર હોય, લફરું હોય કે શું હોય રામ જાણે, પેલાથી એને એટલે વહી ગઈ હતી.
હા હા, બરાબર બરાબર.
હા, હવે બધા હવારમાં તો બધા કામે વહી જાય, ઘરે કોઈ હોય નહીં, ઘરે એના બહુ રેઢું હાલતું હોય,
હા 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 હા,
સમજાણું, કોઈ જોવા તો નીકળ્યા ન હોય,
બરાબર બરાબર. હા
એવું બધું છે.
છે.
હા, લ્યો.
તો અત્યારે હવે ગેમ તો કહેવાનું
હે,
બીજા કોઈ ન્યારે ભાગી ગઈ,
હા, બીજાને લઈને વયા ગયા.
પછી ગોતી ન ગોતી?
ફરિયાદની લખાયું, વરદી ઉપર થઈ ગયું, સમાચાર મળી ગયા કે આને લઈને વહી ગઈ, જવા દો કીધું.
હે,
પછી તેમાં કઈ થાય નહીં.
એટલે કોને પાડોશીને લઈને વહી ગઈ હતી?
નહીં, બીજો એક છોકરાને લઈને વહી ગઈ હતી.
કે જૂની ઓળખાણ છે?
આ એને જૂનું હોય ને, જૂનું હોય વાત ન કરે ને એમ.
ત્યાં લગ્ન પેલાની ઓળખાણ હતી એમ ને?
હા.
ઠેક ઠેક. ક્યાં કામ કર્યું તું?
હે
ક્યાં કર્યું તું?
શું
એટલે ક્યાંની બાઈ હતી એમ?
એ આયનું જ હતું.
ઠેક. પટેલ સમાજમાંથી?
હા.
પટેલ સમાજમાંથી હતો?
હે, પટેલ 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 સમાજ, અમારા સમાજ હતી પટેલ.
કેટલા સમય આમ લગ્ન જીવન કેટલા સમય હાલ્યું?
હે,
કેટલા સમય લગ્ન જીવન કેટલા સમય હાલ્યું હતું?
માની લો કે 2021માં લગ્ન કર્યા હતા, સમજાણું? 21માં 2000.
2001 લગ્ન.
અને હા, અને બે છોકરીઓ હતી, સમજાણું? છોકરી લઈને વહી ગઈ 2023માં લઈને વહી ગઈ.
હા, એટલે છોકરી હોય તો એના હોય પડી ગઈ?
હવે છોકરી બે લઈ ગઈ.
બે છોકરી હતી?
હા, બે છોકરીઓ લઈને વહી ગઈ.
એટલે ભાઈ બાય માથા ભારે ભાઈ. અત્યારે એ છોકરીઓની હારે જ છે?
હા, એની હારે જ છે.
હા, ક્યાં ગામમાં છે?
બીજું તો શું કરી?
એમને ક્યાં ગામમાં છે?
હે,
ક્યાં છે એમ?
હવે એ આપણે અત્યારે આપણે પછી પૂછવાનું બંધ કરી દીધું, સમજાણું? એ જ્યાં રહેતા હોય અહીંયા, સમજાણું? એના હારાને એને કહી દે વ્યવહાર નહીં પૂરો, જવા દો. તમારી દીકરી આવું કર્યું. હે,
કોઈ જાતનો વ્યવહાર નહીં એમ ને?
હા, પછી તો ન દેખાય ભગવાન. એને દીકરી કરી તો વાત થઈ છે ને એના મા બાપને
હા હા હા,
વાત ન કરી.
સાચી વાત, સાચી વાત.
લ્યો.
બરાબર. તો હવે આપણે કરવાનું થાય તો ક્યાં સમાજમાં?
હા, એ તો ગમે સમાજ હાલે પછી તો.
એમ ને? હવે તો ગમે એ હાલે ને, બરાબર ને?
આવો આવો
એકવાર છેતરાણા પછી શું આપણે કરવું, બરાબર ને?
આવો આવો.
હમ. પછી
અમરેલી રહેવાનું, માણેકપરામાં,
મારે પર મકાન ઘરના છે?
ઘરના મકાન.
હે, હા, બરાબર બરાબર.
હા, ને
બાપુજી શું કરે? તમારા પપ્પા શું કરે?
એ પગીમાં જાય.
પગીમાં જાય. ઠેક ઠેક.
હા, 10,000 પગાર એ પાડે.
એમ. આમ મકાનમાં કેવી સગવડ કેવી છે?
હા, મકાન તો સારા હો ભગવાન.
હે, કેટલા,
હા, આ મકાનની કિંમત અમારા મકાનની કિંમત બોલે 45 લાખ રૂપિયા.
શું વાત છે? કેટલા રૂમ બૂમ ને એવું કેટલું છે?
હે, એમ તો ઉપર નીચે છે, જેટલું હેઠે એટલું ઉપર.
હા, નીચે કેટલું છે?
નીચે એક રૂમ છે, એક રૂમ, બહારનો રૂમ, વચ્ચે કિચન, રસોડું, સંડાસ બાથરૂમ, અંદર સંડાસ બાથરૂમ.
હે, એટલે ટૂંકમાં બધાનો સમાવેશ થઈ જાય એવું છે, બરાબર ને?
હા, હા,
હા બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં. ભાઈનો ફોટો હોય તો મોકલો, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
ફોટો નાખી તમને અને મોબાઈલ નંબર એ નાખી દેજો એનો.
મોબાઈલ નંબર આ નંબર જ આવશે, બીજો કયો નંબર છે?
બીજો એનો જ નંબર નાખી દેજો ને, ભાઈનો જ નંબર.
હા, તો એ નંબર લખીને મોકલો અને ફોટો મોકલો, બરાબર ને?
કાંઈ વાંધો નહીં, મારો વોટ્સઅપનો બીજો છે, એમાં તમને હું નાખું ફોટો ને બધું.
બીજો ને આમાં વોટ્સએપ નથી આ નંબરમાં વાત કરો એમાં?
ઓકે, વોટ્સઅપ મારો બીજો નંબર છે ભગવાન, આ સાદો કોલિંગ છે, વોટ્સઅપ મારો બીજો નંબર છે.
તો ક્યારે નાખશો?
અત્યારે નાખી જ દઉં તમને બપોરે લગભગ નાખેલો છે ફોટો.
નાખેલો છે?
98248 51394.
એક મિનિટ ચાલુ રાખો એટલે જોઈ લઉં. બોલો તો નંબર 98
98248 51394.
51 394.
394. હા,
હા, ફોટો તો આવી ગયો છે.
ફોટો આવી ગયો ને?
હા હા હા, કાંઈ વાંધો નહીં, હાલો.
ફોટો નાખી દીધો છે,
આવો ફોટો નાખવાની જરૂર નથી, કાંઈ વાંધો નહીં.
એટલે એ નાખી દીધો. ઓકે, ડિટેલ તમને કહી દીધી.
ભલે, કાંઈ વાંધો નહીં, હાલો યુટ્યુબમાં મેલ દઉં, બરાબર? યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટામાં બધી આવશે હો, અને વોટ્સએપમાં આવશે, બરાબર ને?
કઈ વાંધો નહીં, મારામાં લિંક નાખી દેજો યુટ્યુબમાં કે આજ મેં કોના કે કાલે.
હા હા, હવે કાલે પ્રમદી આવશે, કેમ કે મારે તો ઘણા આવતા હોય ને વિડીયો ને બધું, બરાબર ને?
હમ હમ
એટલે કાલ પ્રમદી આવી જાય હો.
કાંઈ વાંધો, લિંક નાખી દેજો સાહેબ.
જોતા રહેજો, નહીં જોતા રહેજો, જીવન સાથી લખીને જોવો ને 1 2 3 નંબરની ત્યાં.
હા, એ તો અમે જોતા જ જઈએ.
હા બસ, એટલે એમાં આવી જાય હો, કાંઈ વાંધો નહીં. ભલે ભલે ભલે, હા હા.
ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.